સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં આવેલ માર્કેટમાં જવાના રોડ પર પોલીસ ક્વાર્ટર અને સબ જેલ આવેલા છે, ત્યારે આ રોડ ઉપર નગરપાલિકા દ્વારા કચરો એકઠો કરવામાં આવે છે, કચરાપેટી મૂકવામાં આવેલ છે. છેલ્લા ઘણા સમયથી આ કચરાપેટીનો કચરો રોડ પર રજડતા રોડના અડધા ભાગ સુધી કચરાપેટીનો કચરો આવી ચડ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બાજુમાં જ લીંબડી સબ જેલ આવેલી છે, તેની આજુબાજુના પોલીસ ક્વાર્ટર અને સામેની સાઈડમાં પ્રાથમિક શાળા આવેલી છે. ત્યારે આ પ્રાથમિક શાળામાં નાના નાના ભૂલકાઓને સરસ્વતીના જ્ઞાનને બદલે આ ગંદકીની ગંધ લેવા આવતા હોય તેવું લાગી રહ્યું છે. કચરાને કારણે આ વિસ્તારમાં મચ્છર, માખીઓ અને જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. ત્યારે આરોગ્ય શાળાના બાળકોનું, ક્વાર્ટરમાં રહેતા રહીશોનું અને ખાસ કરીને જેલમાં સજા કાપી રહેલ કેદીઓનું સ્વાસ્થ્ય બગડે તેવી ભીતિ સર્જાઈ રહી છે. મહત્વનું છે કે હાલ માખીજન્ય રોગ એટલે કે ચાંદીપુરાએ સુરેન્દ્રનગરમાં પગ પેસારો કર્યો છે, જે હવે લીંબડીમાં ન આવે તે માટે આ ગંદકી દૂર કરવા તંત્ર સામે લોક માંગ ઉઠી છે.
છે તમારે?
હાલમાં તો એવું તકલીફ છે કે આપણે જે સરકારી હોસ્પિટલ રોડ મેઇન અને આજુબાજુમાં પોલીસ સ્ટેશન, જેલ છે, ત્યાં ગંદકી બહુ વધી ગઈ છે હાલની તારીખમાં. હવે એનો નિકાલ કરો. બાજુમાં સ્કૂલ છે, પ્રાથમિક શાળા, શાળા નંબર છ, જેથી કરીને સ્કૂલના છોકરાઓને કે પછી જેલમાં જે કેદીઓ છે તેમને તકલીફ ન પડે એના માટે કાર્યવાહી કરવી જરૂરી છે.
આ ગંદકી કેટલા સમયથી હશે?
ગંદકી તો જુઓ કે ઘણા ટાઈમથી છે જ તે, એ રીતે ગંદકી ચાલુ ને ચાલુ જ રહે છે. અવારનવાર મેં રજૂઆત કરી હતી, છતાં કોઈ ધ્યાન આપતું નથી.
આટલો આટલું બોલવામાં હું.
કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.